અધિકારી અને સ્ટાફ જે છે અહીં હાજર છે. આઈસીડીએસની પણ વાત કરીએ તો સપ્લિમેન્ટરી ન્યુટ્રિશનમાં પણ
રહ્યા છે માનનીય પ્રભારી મંત્રી શ્રી માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર સાહેબ, સાથે સર્ટિફિકેટ પણ અર્પણ કરી રહ્યા છે. જોરદાર તાળી વધાવીએ. એવા જ તાલુકા કક્ષાના અધિકારીમાં સીડીપીઓ શ્રી.
કે માનનીય મુખ્યમંત્રીશ્રીના માધ્યમથી આ કાર્યક્રમમાં જોડાયેલ તમામ અધિકારી અને કર્મચારીશ્રીઓને અભિનંદન પાઠવું છું. અને આ એવોર્ડ જે
હોય, વિકાસ વિરોધી હોય, ધર્મ વિરોધી હોય, સંસ્કૃતિ વિરોધી હોય, મોદી સાહેબી વિરોધી હોય, એવા ખાલી આવીને બકવાસ કરતા હોય, એમાં પાછા આપણે આપણે જવાબ જ ના આપી શકીએ. ફતેહસિંહ બાપુ, આ સો ટકા કામ થયું હતું, પાછા બસ સરકારે શું કર્યું? એટલે તને ખબર છે ભાઈ, સરકારે હું તારા ઘરે પાણી આવ્યું, લાઇટ આવ્યું, તને ઘરે પાંચ કિલો અનાજ મળે, સરકાર આલે છે. આટલું બોલો તો પેલો બંધ થઈ જાય. પણ કંઈક નાળિયું ના તૂટી ગયું હોય કે રહી ગયું એની વાત કરે કે આ પાછા ફોટો પાડીને એ પાછા મોકલે. બાપુ, મારે હમણાં એક ગામ હમણાં વચ્ચે વરસાદ પડ્યો તો મારા ગામથી જોડે જોડેનું ગામ ત્યાંથી ફોન આવ્યો એક ભાઈનો, સાહેબ કઈ છો? મેં કીધું બહાર છું. કે સાહેબ આપણે પુરડી પાસે છે ને પેલો પુરડી તૂટીને પોલું પડી ગયું છે, પોલું. મેં કીધું પોલું પડી ગયું શું વાંધો છે, શું કરવાનું છે? કે તમે વાત કરો ને કે આરએનબી વાળાને કે પૂરી જાય. એમ કહું તમે કેટલા છો? બે બે ત્રણ માણસો બેહો, હું આવું છું પછી. એટલે લોકો છે કંઈ પણ થાય એટલે જવાબદારી સરકારને છે એવું ઈચ્છે છે ભાઈ. તો આપણો નાગરિક ધર્મ ક્યાં ગયો આપણો? ગયા વખતે વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું ને આપણા વચ્ચે નીકળ્યા થાળા પેલા જીબીના થાંભલા પડી ગયા, પચાસ સાઠ ઝાડો પડી ગયા, લાઇટ બંધ થઈ ગયું. ગયા વખત વાવાઝોડું આવ્યું હતું, આપણે અહીંથી નીકળી ગયું થઈને અહીંયા મોરવાડા થઈને કોકંબા થઈને હાલોલ કાલોલ થઈને બધાએ. તો બાબુ મારે ત્યાં સરપંચો મને ફોન કરે કે સાહેબ કે ઝાડો પડી ગયા, લાઇટ બંધ થઈ ગયું છે. એટલે હું કે લાઇટ જીબીમાં માત્ર અઢાર કર્મચારી હતા અને આખા તાલુકામાં લાઇટ બંધ થઈ ગયું અને આખા તાલુકામાં ઝાડો પડ્યા, ક્યાં સુધી તંત્ર પહોંચી વળે? મેં કીધું ભાઈ ગામમાં તમે છો? તો કે ગામમાં હા સાહેબ છીએ કે અમે. તો ગામમાં કુવાડી છે? તો કે હા છે. તો કુવાડી તૈયાર કરો. છોકરા છે? તો કે છે. તો બધું ભેગા કરું, હું આવું છું. તો પાંચ સરપંચને જે મેન અગિયાર કેવી લાઈન હતી પેલી, બસ જીબીના કર્મચારીને ફોન કર્યો, તમારા માત્ર મને બે કર્મચારી આપો, પેલો વાયર આગા પાછી કરે વાયર. તો હું જ લઈને નીકળ્યો. પછી ચલો હવે ગામવાળાને બધાને બોલાય બાપુને, ફોરેસ્ટરવાળાને કીધું કે આ ઝાડો તમારા છે પણ ડખો કરતા નહીં, આ બધા કાપીને જે લઈ જાય એના ઘરે લઈ જાય. મેં જાહેરાત કરી અને મેં જાતે ઝાડો કાપ્યા. તો ત્રણ ચાર કલાકમાં આખો રોડ સંતરામપુરથી લઈને જીતવાન ઘુઘડ સુધી અગિયાર કિલોમીટર રોડ પેલો ખુલ્લો થઈ ગયો અને લાઇટ સાંજે ચાલુ થઈ ગયું ને લોકો ઝાડો કાપીને ઘરે લઈ ગયા, કામ થઈ ગયું. હવે તંત્ર જ કરે ભાઈ બધી કામ, તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશ આવું થાય કે નહીં થાય કે અહીં અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, એટલે ભાઈ ટીકમ તગારું હોય તો કરી ખોલું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું. પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી.
ત્યાં કે આ કામ નથી થતું, આ એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે, એ એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો તો કે તું હું આવું છું તો ટીકમ તગારું તૈયાર રાખ, અરે એક ટીકમ લઈ આવો ને એક તગારું પાવડો લઈ આવો. બે મિનિટમાં ત્રણ મિનિટમાં ખાડો પુરાઈ જાય, પથરા નાખી દે, મેળવી નાખે, ખાડો પૂરી જાય કે ના પુરાઈ જાય. એટલે મેં એને ફોન કરીને એવું કહ્યું, પછી એ લોકો ત્રણ ચાર પછી પૂરી દીધો. હવે એના માટે પાછો આરએમબીને કહું, પેલો આરએમબી વાળો કે સાહેબ હું પેલાને મોકલું, પેલો પછી બીજે ફરતો, બે દાડા થઈ જાય, એટલા બે બાઇક વાળા અંદર પડે, નુકસાન થાય કે ના થાય. એટલે આપણી પોતાની પણ જવાબદારી છે. આપણો નાગરિક ધર્મ જે છે, આપણો મૂળભૂત ફરજોના જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી. આપણી નાગરિકની મૂળભૂત ફરજો હકો આ પણ છે. તો આપણે બધા નવા વર્ષે, આ નવા સમયે મોદી સાહેબ આ શિવજીના પવિત્ર શ્રાવણ માસે મળ્યા છે, નવા સંકલ્પો કરીને આ બધા બધાએ સંકલ્પ કરવા, નવા સંકલ્પ સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે આપણે બધા આગળ વધીએ. તમારે બધે બધાને મારી ઢેર સારી શુભકામનાઓ, ધન્યવાદ. ફરીથી જેમનું સન્માન કર્યું છે, સન્માન થયું છે, એમની એમની કામગીરીનું સન્માન છે અને એવી રીતે બધાનું સન્માન છે. કલેક્ટર સાહેબનું સન્માન થયું ત્યાં ગાંધીનગર, એ કલેક્ટર સાહેબનું સન્માન નથી, કલેક્ટર સાહેબના અંડરમાં આપતી પૂરી ટીમ, આ મહિસા પંચમહાલ જિલ્લાની પૂરી કર્મચારીનું ફ્રન્ટલાઇન વર્કર ટીમનું સન્માન છે, એ તમારા બધાનું સન્માન છે મિત્રો. તો તમારે બધાને મારી ઢેર સારી શુભકામનાઓ, ધન્યવાદ.